પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત સહગલે આજે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર દ્વારા ચાલતા કાર્યક્રમોની માહિતી મેળવી હતી. તેમણે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રના સ્ટુડિયો અને ન્યૂઝ વિભાગના વેબરૂમની કામગીરી પણ નિહાળી હતી. ત્યારબાદ દૂરદર્શન કેન્દ્ર ખાતે તેમણે રોપારોપણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે પ્રસાર ભારતી દ્વારા લોન્ચ કરાયેલ ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ દ્વારા પહેલીવાર ન્યૂઝ ચેનલને જોડવાનું કામ થયું છે. પારિવારિક મનોરંજન અને દૂરદર્શન પર આવતી જૂની સિરિયલ્સ પણ લોકો આ ઓટીટી પ્લેટફોર્મના માધ્યમથી નિઃશુલ્ક જોઈ શકશે. દૂરદર્શનના માધ્યમથી વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે પહોંચી શકાય તે અંગે તેમણે દૂરદર્શનના અધિકારીઓને સૂચનો આપ્યા હતા.
नेशनल पब्लिक इंडिपेंडेंट ब्रॉडकास्टर होने के नाते ये हमारा एक मैंडेट भी है और हमारा कर्तव्य भी है कि हम नवीनतम टेक्नोलॉजी से अपने आम जन को जोड़ें और नवीनतम टेक्नोलॉजी के माध्यम से जानकारियाँ, न्यूज़, उनको मनोरंजन ये उन तक पहुँचाएँ। माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के आह्वान पर हर क्षेत्र में तकनीक का सहारा लिया जा रहा है। तकनीक के सहारे अपनी कार्यकुशलता बढ़ाने का प्रयास हो रहा है और तकनीक के सहारे जनता तक अधिक से अधिक पहुंचने का प्रयास भी हो रहा है। और उसी प्रयास में दूरदर्शन ने अपना OTT waves अभी लॉन्च किया है। उसका मुख्य जो आधार है उसका है कि हम एज ए पब्लिक ब्रॉडकास्टर हम साफ़ सुथरा मनोरंजन आम जन को देना चाहते हैं।